વી અ લીડિંગ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે મામલતદારને આવિદન પત્ર પણ આપવામાં આવ્યું હતું પુરુષોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ગુજરાતના તાલુકા અને જિલ્લામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે ત્યારે જામકંડોરણાના મામલતદાર કચેરી ખાતે જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત શબ્દોથી રાજપૂત ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી જેને પગલે જામકંડોરણા સહિત ગુજરાતભરના રાજપૂત સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ ગઈ છે ત્યારે જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર મામલે રૂપાલાનો વિરોધ કરી એક મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે રૂપાલાની ઉમેદવારી રદ કરવી અને આચાર સંહિતાના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આજે અમે જે નિવેદન આપવા માટે આવેલા છીએ તે પરસોત્તમ રૂપાલાએ જે અમારા સમાજ વિશે વાણી જે કરેલ છે એના અનુસંધાને અમે અહીંયા આવેદન પત્ર મામલતદાર સાહેબ આપવા માટે આવ્યા છીએ સાથ સાથ અમારે કોઈ રાજકીય બિન રાજકીય અથવા તો ભાજપ હોય કે અન્ય સમાજ હોય કે કોઈ વ્યક્તિ એની સાથે કાંઈ વાંધો નથી માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા સાથે વાંધો છે જે અમારા સમાજ વિશે અભદ્ર ભાષાનો જેને ઉપયોગ કર્યો છે એના માટે જામકડા તાલુકા રાજપૂત સમાજનું દુઃખ અને લાગણી દુઃખની ભાઈ આપણે દુઃખ વ્યક્ત કરી રહ્યું છે સાથ સાથ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રાજકોટ સીટ ઉપરથી રદ કરવામાં આવે એવી અમારા જામખોડા તાલુકા રાજપૂત સમાજની સતત માગણી છે અગર આ રદ કરવામાં નહીં આવે તો આગળ રાજપૂત સમાજના જે કંઈ ઉપરથી અમને આદેશ મળશે એ સાથે અમે જે કંઈ આદેત મળશે એ પ્રમાણે અમે લડવા માટે કામ કરવા માટે તૈયાર છીએ જય માતાજી ભારત માતા કી જય